શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે નાસિક ત્રંબકેશ્વર મંદિર બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું છે. શ્રાવણના પ્રથમ સોમવારે ભગવાન શિવને જલાભિષેક કર્યા બાદ ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચારથી બાબા ત્રંબકેશ્વર ધામ ગુંજી ઉઠે છે. ભક્તો ત્રંબકેશ્વર દર્શન કરવા ઈચ્છે છે. નાસિકને આદર્શ શિવલિંગ માનવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં દેશ વિદેશથી લાખો શિવભક્તો પોતાની ઈચ્છા સાથે ભગવાન શિવ પાસે આવે છે અને ભગવાન ત્રંબકેશ્વર તેમની કૃપાથી તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. ત્રંબકેશ્વર દેશનું એકમાત્ર તીર્થસ્થાન છે, જ્યાં ત્રિપિંડી પૂજા કરવામાં આવે છે અને ભક્તો નારાયણ બલિ, કાલસર્પ વગેરે જેવી પૂજાઓ કરે છે, જેથી તેમના માર્ગે આવતી દરેક આફતને ટાળી શકાય અને ભક્તો 22થી 40 કિલોમીટર બ્રહ્માગીરીની તેમની મનોકામના પ્રાપ્ત કરવા માટે ખુલ્લા પગે પ્રદક્ષિણા કરે છે. સમગ્ર દેશમાંથી શ્રદ્ધાળુઓ ત્રંબકેશ્વર પહોંચી રહ્યા છે. તો બીજી તરફ મુંબઈના મીરા રોડ ખાતે આવેલા બાપા સીતારામ મઢુલી મંદિર દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સવારે શોભાયાત્રા, બપોરે આરતી, મહાપ્રસાદ, સંતવાણી ભજન, તો સાંજે મહાઆરતી તેમજ થાળ અને મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરાયું હતું. સેંકડો ભક્તોએ દર્શન કરી પૂજા આરતીનો લાભ લઈ મહાપ્રસાદ લીધો હતો.
બાપા સીતારામ સેવા ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે કેટલા વર્ષથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યા છે?
સર્વપ્રથમ તો આપની ચેનલના માધ્યમથી હું દેશવાસીઓને અને શહેરવાસીઓને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાએ આપું છું. ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરે. જે તમારો સવાલ હતો કે કેટલા વર્ષથી આ મીરા રોડની અંદર બાપા સીતારામ સેવા સંસ્થા આવા સુંદર કાર્ય ગત 17 વર્ષથી આ બાપા સીતારામ સેવા સંસ્થા ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવી રહ્યું છે. સવારથી અને સાંજે ભજન, કીર્તન, સંતવાણીનું આયોજન હોય છે. બપોરે પણ મહાપ્રસાદનું આયોજન હોય છે, સાંજે પણ મહાપ્રસાદનું આયોજન હોય છે. દર વર્ષે કરીબન કરીબન ગુરુ પૂર્ણિમાના દિવસે 15થી 20 હજાર ભાવિક ભક્તો બાપાના દર્શન કરીને પ્રસાદનો લાભ લે છે.
આ જે ભક્તો છે એ ફક્ત મીરા રોડના હોય છે કે બહારથી પણ આવે છે?
ઓલમોસ્ટ 90% મીરા રોડના જ હોય છે, કેમ કે પહેલાં અમારે અહીંયા વસઈ પણ બાપા સીતારામ મંદિર હતું અને હજુ છે જ મંદિર, પણ ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઓછી હોવાના કારણે, ત્યાં મીરા રોડ સ્ટેશનની નજીક હોવાના કારણે ઘણા ભક્તો બહારથી પણ અહીંયા પૂનમ ભરવા માટે આવે છે, બાપાના આશીર્વાદ લે છે અને પ્રસાદ લે છે.